કુરન ગામમાં ખેતીના ઉભા પાકને નુકસાન પહોંચાડનાર ઊંટ અંગે યોગ્ય કાર્યવાહી કરવા માંગ.
ભુજ તાલુકાના કુરન ગામે આ વર્ષે અપૂરતા વરસાદથી ખેડૂતોની હાલત કફોડી બની છે અને જે થોડો પાક બચ્યો છે તેને આજુબાજુના ગામના ઊંટો દ્વારા પારાવાર નુકસાન પહોંચાડવામાં આવી રહ્યું છે. ઊંટ માલિકોએ પોતાના ઊંટ ખુલ્લા મૂકી દીધા છે, જે આ ગામની સીમમાં છૂટા ફરી રહ્યા છે. અંદાજિત પાંત્રીસથી ચાલીસ જેટલા ઊંટ ઊભા પાકને ભેલી રહ્યા છે. આ બાબતે પહેલા પણ માલધારી અને ખેડૂતો વચ્ચે રકઝક થઈ હતી અને આ વર્ષે તો હદ વટાવી છે. દસ દસથી પંદર પંદરના ઊંટના ટોળાઓ પાકમાં ખૂબ જ નુકસાન કરી રહ્યા છે. માલધારી તથા ખેડૂતો વચ્ચે કોઈ સંઘર્ષ ન થાય અને આ સમસ્યાનો કાયમી ઉકેલ આવે તે માટે કુરનના ગ્રામજનો ઢોર ડબ્બો શરૂ કરવાનું નક્કી કર્યું છે, જેથી આવા પશુઓને ડબ્બામાં પૂરી તેના માલિક પાસેથી દંડ સરકારના નિયમ મુજબ લઈ શકાય અને આ રખડુ જાનવરના ત્રાસથી ખેતીને બચાવી શકાય. તે અંગે કુરન ગામના રહેવાસી ખેંગાર ધારા મારવાડા દ્વારા ખાવડા પોલીસ મથકના પીઆઈને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે આ બાબતે કુરન ગામના ગરીબ ખેડૂતોને થતા નુકસાનથી બચાવવા વિનંતી કરાઈ હતી.
મારા ખેતરમાં ગયો તો લગભગ અગિયાર ઊંટ હતા. તો મારા ખેતરમાં એરંડા કેટલા પડ્યા છે, લગભગ ચાલીસ ગુણીના તો અમે ભેગા કરી રાખ્યા છે, એ પડ્યા છે ને હજી વીસ ગુણી જેટલા તો એમ જ ઊભા છે. એમાં અગિયાર ઊંટ હતા. તો આજે મેં આખા ગામને જાણ કરી ને આખો ગામ અહીંયા ભેગો કર્યો છે અને મહેરબાની કરી જેના ઊંટ હોય એ ઊંટ પકડી રાખે પોતાના, નહીં તો કાલ સવારનું અમને કોઈ કહે ના.
કોરન જે કાંઠે में जंहिंजा बड़ो उठई, महिरबानी करे हकले अजा न कायदेसर जो थींदो पोइ कोई पण गाम त ॾोख न रखे। अञा हिकिड़ो महीनो सुधी खेतर उभींदा माण्हुनि जी रोज़ी आहे अने खोटी रीति अञा माण्हू हुते नहरे ने छॾे हलिया वञनि था। हेॾा जा जो उठई स्थानिक जा।
આ કુરન ગામના બધા ખેડૂતો છે, કુરન ગામના બધા માણસો છે. કુરન હર હંમેશા બાર વર્ષ જેટલા બાર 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 મહિનામાં બાર બાર મહિના અમારા ખેતર ઊભા હોય છે, જેમાં ઊભો પાક છે. પેટથી વધારે અમારા એંડા છે આખા વિસ્તારમાં, ઓછામાં ઓછો પંદર વીસ કિલોમીટરમાં. આ વિસ્તારના જેટલા બી માણસો છે, પોતાના જેટલા પશુ છે, ગાયો છે, ભેંસો છે, એ બધી રેઢી મૂકી દે છે અને ઓછામાં ઓછો સો દેડસો બેસો ઊંટ રેઢા મૂકી દે છે. અમારો પાક તમે તરતર આવીને જોઈ શકે છે. આ જેટલા ખેડૂત છે બધા હેરાન છે અને ઊભો પાક બધા ભેલાય છે. માણસો જ્યારે ઊંટની આંકલી આવે, ડબ્બામાં બંધ કરે તો ત્યારે એ કહે કે તમે ડબ્બામાં ચારો નથી આપ્યો, ડબ્બામાં પાણી નથી પીવ્યો. જબરદસ્ત કોઈ નાના મોટો માણસ છે તેનાથી આ દાદાગીરી કરે. અમુક લુખા તત્વો છે, માણસોને હેરાન કરે છે અને ઊભો પાક ભેળાય છે. આ કુરન જેટલા બી બધા કુરન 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 ગ્રામનો છે, માણસોને બહુ ત્રાસ છે, ઊંટોને બહુ ત્રાસ છે. અને ગાયો ભેંસો મૂકી દે, ભેંસો ગાયો જે નનકી નનકી મૂકી દે, જ્યારે મોટી થઈ આવે ત્યારે દા ગણી અને પોતે માલિક થાય કે મારી ગાયો છે. અને અહીંયા ઊભો પાક કુરણનો ભેલા કુરણનો પાક ખાવે છે માણસોનો. આ આ જેટલા બી બધા હારી છે, બધા પરેશાન છે. આ બધા જે લુખા તત્વો છે, હમણાં પોતાના ઊંટ કુરણના જેટલો સીમાડો છે, આ ખેતરો છે, ઊભો પાક ભેલાવે છે. જ્યારે ઊંટ બરોબર થઈ જાય ત્યારે ઊંટ પોતે ઊંટથી ઊંટને બધો તૈયાર કરી પાંખડા કરીને ધોરડો રણને વ્હાઈટ રણમાં કમાવે. આ જ્યારે પૂરો થાય ત્યારે કુરની ઊભો પાક ભેલાવે છે અને કુરને બહુ ત્રાસ છે. આ તંત્રને અમે જાણ કરીએ છીએ, મહેરબાની કરીને કાલે જેટલા બી ઊંટ હોય તો અમે બધા ડબ્બામાં પૂરશું અને તંત્રને એમ કરીશું કે આ માણસો ઉપર કાયદેસર કેસ થવો જોઈએ અને કાયદેસર પગલાં લેવા જોઈએ. અમારો રેકોર્ડિંગ સુણીને તંત્રને જાગૃત થવો જોઈએ. અને અમારો ડબ્બો આજે અમે તલાટીને ગ્રામના ગ્રામ મિત્રને બધાને કહીએ છીએ કે અમારો ડબ્બો કાયદેસર ચાલુ કરાવે છે અને કુરના કુરના ઢોર ડબ્બામાં કેનો બી ઊંટ આવે એને કાયદેસર કાયદેસર એના ઉપર ફરિયાદ થવી જોઈએ. અમે તંત્રને અને પોલીસને ખાસ કરી જાણ કરી છે. પોલીસ આવીને કુરની નોંધ લે અને કુરની બહુ કુરનથી કુરનવાળાને બહુ ત્રાસ છે ઊંટવાળાનો. અને નાનો મોટો માણસ ઊંટ હાકલી આવે તો એને બધા ઊંટવાળા જબરદસ્તી કરે છે, એનાથી ઝઘડો કરે છે અને ખોટો માણસોને હેરાન થાય છે. તંત્રને નમ્ર વિનંતી, મહેરબાની કરીએ છીએ કે આ આ જે તકલીફ છે, તમે આવી કુરનો બધો ઇન્ટરવ્યુ લો, કુરનો બધો તપાસો, કુરનો કેટલો ત્રાસ છે. મહેરબાની કરીને જેના ઊંટ હોય તો આજ પકડી જાજો અને કાલે ડબ્બામાં આવશે. આખા કુરન જણા ભેગો કરીને બધો પોલીસમાં અમે ફરિયાદ કરશું ખાવડામાં.